ટોપ 3 રિઝન્સ શા માટે બિઝનેસ ઓનર્સ બીજા સોશિયલ મીડિયા કરતાં ફેસબુક ઇન્સ્ટાગ્રામ એડ સૌથી વધારે કરે છે. નંબર 1, ફેસબુક ઇન્સ્ટાગ્રામ પર સૌથી વધારે યુઝર બેઝ છે. ફેસબુક પર દરરોજ 3 મિલિયન એક્ટિવ યુઝર્સ હોય છે, જે વર્લ્ડ વાઇડ ઇન્ટરનેટ યુઝર્સના 56% યુઝર્સ છે. ઇન્સ્ટાગ્રામ પર દરરોજ 1.44 billion users active users હોય છે, જે વર્લ્ડ વાઇડ ઇન્ટરનેટ યુઝર્સના 31.2% છે. નંબર 2, ફેસબુક ઇન્સ્ટાગ્રામ એકદમ સસ્તું છે અને સૌથી વધારે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ આપે છે. ફક્ત ₹100ના બજેટથી આપણે ઇન્સ્ટાગ્રામ ફેસબુક એડ કરી શકીએ છીએ. નંબર 3, ફેસબુક ઇન્સ્ટાગ્રામ એડમાં જલ્દીથી રિઝલ્ટ મળે છે. એડ સ્ટાર્ટ કર્યાના 1થી 5 કલાકમાં બિઝનેસ ઇન્ક્વાયરી આવવાનું સ્ટાર્ટ થઈ જાય છે. આટલું જલ્દીથી બીજા પ્લેટફોર્મ પર જનરલી બનતું નથી. તો મિત્રો, જો તમને પ્રોપર સિસ્ટમેટિક રીતે એડ કરતા આવડતું હોય તો તમે ખૂબ સારી લીડ મેળવી શકો, ખૂબ સારો સેલ મેળવી શકો. હેલો ફ્રેન્ડ્સ, મારું નામ Dr Ramji Makwana છે. મારી કંપનીનું નામ Aiivine Pxl Pvt Ltd છે. 4000થી પણ વધારે બિઝનેસ ઓનરને માર્કેટિંગની ટ્રેનિંગ આપી ચૂક્યો છું. બિઝનેસ ઓનર્સ અને વર્કિંગ પ્રોફેશનલ માટે હું એક કોર્સ લઈને આવ્યો છું, જેમાં તમે શીખી શકશો કે ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં એડ કરવા માટે મિનિમમ રિક્વાયરમેન્ટ શું છે, ફેસબુક ઇન્સ્ટાગ્રામનું સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ, નંબર 3, હાઈ કન્વર્ટિંગ એડ કેવી હોવી જોઈએ, એડમાં કેટલો ખર્ચો કરીએ તો કેટલું રિઝલ્ટ મળે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને તમારી એડને વધારે પાવરફુલ કેવી રીતે બનાવી શકીએ અને વધારે તમારો સમય કેવી રીતે બચાવી શકીએ, અને લાસ્ટ પોઈન્ટ કે ઓછા ખર્ચે સૌથી વધારે સારું રિઝલ્ટ કેવી રીતે મેળવી શકીએ. તો મિત્રો, તમે પણ જો પ્રોપર સિસ્ટમેટિક રીતે ફેસબુક ઇન્સ્ટાગ્રામ એડ રન કરવાનું શીખવા માંગતા હો તો નીચે આપેલ બટન પર ક્લિક કરી અત્યારે જ આ ક્રેશ કોર્સ માટે રજિસ્ટર કરો. Thank you so much.